હીરા ઘસીને જેમ રત્ન કલાકાર હીરાને ચમકાવતા હોય છે, ઝળહળતા હોય છે, તેવી જ રીતે પોતાની દીકરીને ઝળહળવા માટે, ચમકાવવા માટે માતા પિતા હીરા ઘસી અને દીકરીને ચમકાવવાનું કામ કર્યું છે. અને સમગ્ર બોટાદ જિલ્લાની અંદર આ દીકરીનો આજે પ્રથમ નંબર આવ્યો છે. નમસ્કાર મિત્રો, હું રાજુ બારૈયા આપનું સ્વાગત કરું છું. મારે વાત કરવી છે એક એવા પરિવારની કે જે પરિવારની અંદર જેના આ વિદ્યાર્થીના જે માતા પિતા છે, તો પિતાએ 10 ધોરણ સુધી અભ્યાસ કરેલો છે, જ્યારે માતાએ 7 ધોરણ સુધી અભ્યાસ કરેલો છે. પરંતુ તેના જે બે સંતાનો છે, એક દીકરી અને એક દીકરો. આ માતા પિતાનું એક એવું સપનું હતું કે મારો દીકરો અને મારી દીકરી ભલે અમારે જે મહેનત કરવી પડે, ટાઢ હોય, તડકો હોય કે ચોમાસામાં વરસાદનો માહોલ હોય, પોતાના શરીરને જેટલું કસવું પડે એટલું કસીને, પેટે પાટા બાંધીને પણ આપણા જે સંતાનો છે એ કેમ આગળ આવે, અભ્યાસ ક્ષેત્રે કેમ આગળ વધે, એમનું જે સપનું છે એ પૂરું કરવા માટે જે તેના માતા પિતા છે એ હીરા ઘસી અને આ દીકરીને ભણાવી છે. મિત્રો, મારે વાત કરવી છે બોટાદના મૂળ રોજિત ગામના વતની અને છેલ્લા 15 વર્ષથી જે અશોકભાઈ પનાળિયા કરીને જે વ્યક્તિ છે તેઓ અહીંયા બોટાદમાં રહે છે, હિબલી વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે અને એમના દીકરીને તે અભ્યાસ કરાવે છે. બંને પતિ પત્ની આખો દિવસ પોતાના ઘરે હીરા ઘસે છે અને દીકરો અને દીકરી અભ્યાસ કરે છે. આજના આ જમાનાની અંદર જે શિક્ષણ મેળવવું એ કેટલું બધું એક અઘરી બાબત છે એ આપ સૌ જાણો છો મિત્રો. એક બાળકને બાલ મંદિરથી તો એને ગ્રેજ્યુએટ પૂરું થાય ત્યાં સુધીનો ખર્ચો અધધ થતો હોય છે અને એમાંય તે આવા જે અશોકભાઈ જેવા સામાન્ય પરિવાર કે અંગુરમાં હીરો ઘસી અને દીકરા કે દીકરીને ભણાવવું એટલું બધું કઠિન છે આ જમાનામાં. છતાં કહેવાય છે ને કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. એમાં અશોકભાઈ અને એમના પત્ની જે બેન છે તેઓ બંને એક દ્રઢ વિશ્વાસ સંકલ્પ નક્કી કર્યો કે ચોક્કસ મારા જે સંતાનો છે અમે નથી ભણી શક્યા, પરંતુ અમારા સંતાનો ભણે અને આગળ આવે. આ સંકલ્પ સાથે અશોકભાઈની જે દીકરી જે છે ધોરણ 10માં અભ્યાસ કરતી હતી અને કૃષ્ણા નામ છે, તેણે સમગ્ર બોટાદ જિલ્લાની અંદર આજે નામ રોશન કર્યું છે, તેને પ્રથમ નંબર મેળવ્યો છે. આપણે એ જ પરિવારની સાથે અત્યારે છીએ, એમના ઘરે આવી પહોંચ્યા છીએ. એમના ઘરની જે સ્થિતિ છે, હાલ તો એ ભાડાના મકાનમાં રહે છે. આ જે હીરાની ઘંટી છે અને આ જ ઘંટી ઉપર બેઠા બેઠા બંને પતિ પત્ની પોતાના બાળકોનું ભવિષ્ય નક્કી કરે છે આ જ ઘંટી ઉપરથી. અને તેમની જે દીકરી છે એ આજે સમગ્ર બોટાદ જિલ્લાની અંદર ધોરણ 10માં પ્રથમ નંબર મેળવ્યો છે. એનામાં પણ આનંદ સમાતો નથી. અન્ય એમની શાળાના શિક્ષકો છે, અન્ય શાળાના સંચાલકો છે, તેઓ પણ હાલ આ દીકરીને અભિનંદન આપવા માટે આવ્યા છે. આપણે પ્રથમ જે આ દીકરીના પિતા છે અશોકભાઈ, તેઓની સાથે આપણે સીધી વાત કરીશું. અશોકભાઈ, ખાસ તો પહેલાં તમને અભિનંદન, સાથે સાથે જે તમારી દીકરી છે સમગ્ર બોટાદ જિલ્લાની અંદર 10મામાં પ્રથમ નંબર આવ્યો છે, શું કહેશો, કેવું લાગે છે?
મને તો ખુશીની આનંદ થાય છે કે મારી છોકરીએ મને મારું નામ રોશન કર્યું છે, હજી આગળ કરતી જાય, બરોબર, એટલું જ હું મારી છોકરીનું રાખું છું અપેક્ષા.
અશોકભાઈ, આજના આ યુગની અંદર અતિશય મોંઘવારી અને તમારો જે આ વ્યવસાય કહેવાય, સામાન્ય વ્યવસાય કહેવાય, એ દરમિયાન તમારે આ તમારી દીકરી અને દીકરાને ભણાવવામાં કેટલો સંઘર્ષ કરવો પડે છે, શું કહેશો?
સંઘર્ષ તો અમે કરવી છીએ, અમે રાત દી જો હીરામાં કરવી છીએ કામ, બરોબર, જેટલું થાય એટલું કરીને કામ. અત્યારે તો હીરામાં બહુ મંદી છે, તો એટલું અમે અમારી જોગણ પણ કરવી છીએ કામ, પણ એ એમ કરીને અમે ભણાવી છીએ છોકરાને.
અન્ય જે વિદ્યાર્થીઓ છે કે જેની પરિસ્થિતિ તમારી જેવી છે માતા પિતાના, એની માટે તમારો સંદેશો શું હોય છે?
કે સંદેશો તો હું એટલું કહું છું કે મહેનત કરાવજો અને ભણે તો ભણાવજો, બરોબર.
ચોક્કસથી જે આ વિદ્યાર્થીના પિતા છે અશોકભાઈ, તેઓનું પણ એવું કહેવાનું છે કે દરેક માતા પિતાઓએ, મા બાપે પોતાના બાળકને ભણાવવું જ જોવે. જે દીકરી જે છે એ સમગ્ર સમાજનું નામ રોશન કર્યું છે, બોટાદ શહેરનું નામ રોશન કર્યું છે અને શાળાનું નામ રોશન કર્યું છે. અને હાલ તેઓએ મહેનત કરી અને આખા જિલ્લાની અંદર પ્રથમ જ્યારે ક્રમાંક મેળવ્યો છે ત્યારે એ બેનની સાથે આપણે દીકરી સાથે સીધી વાત કરીશું. શું નામ બેન તારું?
મારું નામ પનાળિયા કૃષા છે. હું ધોરણ 10માં મનમંદિર શાળામાં અભ્યાસ કરું છું. મારે 99.93 પીઆર આવી છે અને હું બોટાદ જિલ્લામાં પ્રથમ ક્રમે આવી છું અને 97.16% આવ્યા છે.
બેન, તું જિલ્લામાં પ્રથમ આવી છો, ખાસ તો પેલા તને આમ એ કોને તું યશ આપીશ? આ તારો પ્રથમ નંબર આવવાનો, તું યશ કોને આપીશ?
સૌથી પહેલાં તો હું મારા મમ્મી પપ્પાને આપીશ ને પછી મારી શાળાના શિક્ષકો અને આચાર્ય અને પ્રિન્સિપાલને હું આ યશ આપીશ. અને જેમણે મને મદદ કરી છે, જેમણે મારો સતત પ્રોત્સાહન આપ્યું છે, માર્ગદર્શન પૂરું પાડ્યું છે, એમને હું આખી જિંદગી હું આભારી રહીશ કે આજે મારું ઝળહળતું પરિણામ આવ્યું છે એ એમના લીધે જ આવ્યું છે.
જે 10મું ધોરણ છે, બોર્ડ છે, એ વિદ્યાર્થીનું ભવિષ્ય નક્કી થતું હોય છે. ત્યારે તમે આખા જિલ્લામાં પ્રથમ આવ્યા છો, સારા પીઆર પણ આવ્યા છે, તમારું સપનું શું છે?
મારું સ્વપ્ન તો ડૉક્ટર બનવાનું છે અને એમબીબીએસ કરી અને મારા મમ્મી પપ્પાને સહારો બનવાનું છે અને લોકોની સેવા કરવાનું છે.
માનો કે તમે ડૉક્ટર બની ગયા, સારામાં સારા શહેરની અંદર તમે તબીબ ક્ષેત્રે કામગીરી કરી, પછી તમારા મમ્મી પપ્પા તો યાદ રહેશે ને?
હા, યાદ રહે જ તે ને.
એમણે જે પરિશ્રમ કર્યો છે તમારી માટે.
હા.
અન્ય જે વિદ્યાર્થીઓ છે, તમારી જેવા હોશિયાર વિદ્યાર્થીઓ છે, છોકરા કે છોકરીઓ, પણ તેના પણ મમ્મી પપ્પાની પરિસ્થિતિ ખરાબ નહીં, ભણી શકતા નથી, એવા માતા પિતાને એક વિદ્યાર્થી તરીકે તમારો શું સંદેશો છે?
એવા માતા પિતાને તો હું એટલું જ કહીશ કે હંમેશા બાળકને આમ સપોર્ટ આપજો અને એનું પ્રોત્સાહન વધારજો, તો એ એનાથી થાય એટલી મહેનત કરશે અને પોતાનું ઝળહળતું પરિણામ લાવશે.
વિદ્યાર્થીનીમાં પણ એક ઉર્જા છે, એનામાં પણ એક સપના છે કે મારે ડૉક્ટર બનવું છે. કોઈ પણ પરિસ્થિતિ, કોઈ પણ સ્થિતિ આવે, હું મક્કમ મનથી એણે નિર્ધાર કર્યો છે આ વિદ્યાર્થીનીએ કૃષાએ કે હું ડૉક્ટર બનવાનો છે. ખાસ કરી અને જે સંસારની અંદર જે માતાનો જે રોલ હોય છે એ મહત્વનો રોલ હોય છે, અને એટલે જ કહેવાય છે કે મા તે મા, બીજા વગડાના વા. જે પોતાની જે મા છે એ એના સંતાનને ઉછેર કરવા માટે એ માતાને એટલી બધી તકલીફો પડે છે, એટલી બધી એણે એ પરિસ્થિતિમાંથી સંઘર્ષ કરી અને જ્યારે એનું સંતાન આજે સમગ્ર જિલ્લાની અંદર એનું નામ જ્યારે બનતું હોય ત્યારે એ માતાને કેવી ખુશી છે એ જાણવા માટે કૃષાના જે મમ્મી છે તેઓની સાથે આપણે વાત કરીશું. શું નામ બેન તમારું?
મારું નામ પનાળિયા મમતાબેન છે.
મમતાબેન, આજે તમારી દીકરી કહી શકાય કે એમનું અને તમારું જે સપનું છે એ પૂરું કરવા જઈ રહી છે એવું લાગે છે. જિલ્લામાં પ્રથમ આવી છે દસમામાં, શું કહેશો?
બસ ખૂબ આનંદની લાગણી અનુભવી છે અને હજી અમે એની ઈચ્છા પૂરી કરી શકીએ એટલું ભગવાન પાસે પ્રાર્થના કરવી.
મમતાબેન, તમે કેટલું ભણેલા?
હું 7 ભણી છું.
તમારી દીકરી દસમામાં જ તે પહેલા નંબરે આવી છે, આખા જિલ્લામાં નંબર આવ્યો છે, કેવું લાગે છે તમને આમ ખરેખર?
ખૂબ આનંદ થાય છે, ખૂબ આનંદ. બસ.
જે આ કૃષા જે વિદ્યાર્થીની છે તેનો પ્રથમ નંબર જિલ્લામાં આવ્યો છે અને તેમના જે માતા પિતા છે, એટલે કે તેમના માતા ધોરણ 7 સુધી અભ્યાસ કર્યા છે, પણ એમને બંને જે પતિ પત્ની છે એમણે એક દ્રઢ સંકલ્પ કર્યો હતો કે હું અને તમે આપણે ભણી નથી શક્યા, પરંતુ આપણું સંતાન જે છે એ ચોક્કસથી ભણવું પડે. ત્યારે સમગ્ર જિલ્લાની અંદર એક રત્ન કલાકારની દીકરીએ ડંકો માર્યો છે અને ત્યારે તે આ સમાચાર વાયુ વેગે પ્રસરતા તેમની શાળાના સંચાલકો સાથે સાથે અન્ય સંચાલકો, શાળાના સંચાલકો પણ આજે આ દીકરીને અભિનંદન આપવા માટે આવ્યા છે. એવા ઘણા સંચાલકો આપણી સાથે છે. હરેશભાઈ દાદલ કે જેઓ પણ એક સ્કૂલના સંચાલક તરીકે એક સેવા આપે કે સામાજિક આગેવાન પણ છે, તેઓ આજે આ દીકરીને અભિનંદન માટે આપવા માટે આવ્યા છે. તેઓની સાથે આપણે સીધી વાત કરશું. હરેશભાઈ, ખાસ તો સમગ્ર બોટાદ જિલ્લાનું નામ આ દીકરીએ રોશન કર્યું છે અને નાની પરિસ્થિતિ તેમના માતા પિતાની અને આ દીકરી આગળ વધી છે, શું કહેશો? આજે તમે એને અભિનંદન આપવા આવ્યા છો.
ખાસ તો બોટાદ જિલ્લાનું જ્યારે પરિણામ જાહેર થયું ત્યારે ખૂબ આનંદની વાત હતી કે ગુજરાતમાં બોટાદ છે એ અત્યારે ખૂબ અગ્રેસર કામ કરી રહ્યું છે અને એમાંય બેન કૃષાના સમાચાર મળ્યા કે બોટાદ જિલ્લામાં સૌથી આગળ છે, ત્યારે મારી જાતને રોકી ન શક્યો, કારણ કે અમારા મનમંદિર સ્કૂલના સંચાલકને બધા મિત્રોને અમે નક્કી કર્યું અને આજ અમે એને અભિનંદન પાઠવવા આવ્યા છીએ, કારણ કે એક નાની પરિસ્થિતિમાંથી આગળ આવીને કેવી રીતે ભણી શકાય. એના મમ્મી પપ્પાને અમે મળ્યા કે જે રત્ન કલાકાર તરીકે કામ કરે છે, પણ એનું મજબૂત મનોબળ છે. મેં એના મમ્મી સાથે વાત કરી તો આપણને ખૂબ આનંદ એ થાય અને એક દરેકે એ શીખ લેવા જેવી છે કે પોતે થોડીક પરિસ્થિતિ કપરી હોય, મુશ્કેલીઓનો સામનો કરીને પણ એ વિદ્યાર્થીનીને ભણાવી છે અને આ જે વિદ્યાર્થીની છે એને બોટાદ જિલ્લાનું અને સમગ્ર ગુજરાતમાં આપણું ગૌરવ વધાર્યું છે.
હરેશભાઈ, એક વાત તો મારે એ પણ કરવી છે કે એક તમે સંચાલક તો છો, સાથે સાથે એક સામાજિક આગેવાન પણ છો. કંઈક ને કંઈક આવા ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે જિલ્લા અને રાજ્યની અંદર કે જેનામાં અભ્યાસ કરવાની પૂરેપૂરી ક્ષમતા છે, શક્તિ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઉચ્ચ અભ્યાસ માટે એટલે કે ખાસ કરીને સાયન્સના વિદ્યાર્થીઓને મોટી ફી ભરી અને સ્કૂલમાં એડમિશનો મળતા હોય છે. ખરેખર તેની માટે પણ સરકારે કંઈક યોગ્ય વિચારવું જોઈએ કે અથવા તો સરકારમાં સરકારી સ્કૂલોની અંદર એના એડમિશન ન મળે તો પ્રાઇવેટમાં પણ એની માટે એક અલગથી કોટા નક્કી કરવામાં આવે. શું કહેશો, તમારું શું કહેવાનું છે આવા વિદ્યાર્થીને લઈને?
ખાસ તો બોટાદ જિલ્લો બની ગયો છે સાયન્સ સ્કૂલો અહીંયા અને ખાસ કરીને સરકારી નથી, તો આ માટે તમારો એક ખૂબ ખૂબ સુંદર મજાનો વિચાર છે કે હકીકત તો આ હોવું જોઈએ અને એના માટે અમે યોગ્ય રજૂઆત પણ કરશું. રાજકીય સાથે અમે જોડાયેલા છીએ ત્યારે સરકારમાં એક યોગ્ય રજૂઆત કરશું કે હકીકતમાં આ ટાઈપના એક કોટાની વ્યવસ્થા હોવી જોઈએ કે જે ભણવામાં હોશિયાર છે અને જે વિદ્યાર્થીઓની પરિસ્થિતિ થોડી મધ્યમ છે એના માટે એક અલગ એવી વ્યવસ્થા હોવી જોઈએ. આપના માધ્યમથી આ કહેવું જોઈએ કે આ ખૂબ સારી બાબત છે, હકીકત આવું કરવું જોઈએ જેથી આવા વિદ્યાર્થીઓનું એનું જીવન આગળ વધારી શકે.
હરેશભાઈ, ખાસ એક બીજી વાત પણ મારે એ કરવી છે. હું જાણું છું ત્યાં સુધી સાયન્સના જે વિદ્યાર્થી છે, સ્ટુડન્ટ છે, તેને 10 પછી અને જ્યારે એમબીબીએસ પૂરું થાય છે ત્યારે મારી દૃષ્ટિએ લાખો રૂપિયાનો ખર્ચો થતો હોય છે. એની માટે કંઈક એવી પણ ઘણી બધી સ્કૂલ કે સંસ્થાઓ છે કે ક્યાંક ને ક્યાંક અમુક વિદ્યાર્થીઓને ફી પણ માફી કરતા હોય છે, પણ એને કંઈક મર્યાદા હોય છે. પણ એમાં ખાસ કરી અને ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટ હસ્તક્ષેપ કરે, એમને જે કોટા છે એનો વધારો કરે. હમણાં મેં આપણે પહેલાં વાત કરી એમ એ બાબતને લઈને પણ એક ખરેખર બધાએ વિચારવું પડે. દરેક રાજકીય પક્ષો હોય, દરેક આગેવાનો હોય, આ માટે પણ એક હાલ આપણે જિલ્લામાંથી શરૂઆત થાય. શું કહેશો?
ખૂબ સારો વિચાર છે અને હકીકતમાં આ વિચાર જો દરેક લોકો અમલમાં મૂકે, કારણ કે સેવાહી સંગઠનના નામે આપણે સંગઠનો ઘણા બધા કામ કરે છે, ત્યારે આવા જે વિદ્યાર્થીઓ છે એને હકીકતમાં સાચો કોઈ મળી જાય અને એને સેવાના માધ્યમથી જ્યારે ઘણી બધી સંસ્થાઓ ચાલી રહી છે ત્યારે આવા વિદ્યાર્થીઓ સાયન્સમાં આગળ વધે અને આવા વિદ્યાર્થીઓનો આંગળી પકડે ને, હું તો એવું કહું છું કે સામાજિક આગેવાનો પણ ખૂબ મોટા ખર્ચાઓ કરતા હોય છે, રાજકીય રીતે આગળ હોય છે. એ દરેકને મારી એક નમ્ર વિનંતી છે કે આવી બહેનો, આવા ભાઈઓ જે એની પરિસ્થિતિ થોડી એવી છે અને સાયન્સમાં આગળ ભણવું છે, એને જો સાચા અર્થમાં મદદ કરે તો સૌથી મોટી સેવા છે એ મારા દ્રષ્ટિએ આ હોઈ શકે.
ખરેખર જે માતા પિતાની સ્થિતિ ખરાબ છે, તેમના જે દીકરા કે દીકરીમાં શક્તિ છે, ભણવાની તાકાત છે, સારું પરિણામ મેળવે છે, ત્યારે જે સેવાકીય પ્રવૃત્તિ ધરાવતા જે લોકો હોય, રાજકીય આગેવાનો હોય અને એ કાંઈક ને કાંઈક આવા વિદ્યાર્થીઓની મદદે આવે તેવું પણ એક શાળા સંચાલક તરીકે હરેશભાઈનું માનવું છે. જે આ વિદ્યાર્થીએ સમગ્ર બોટાદ જિલ્લાની અંદર પ્રથમ નંબર મેળવ્યો છે અને રાજ્યની અંદર છઠ્ઠા ક્રમે આવેલી જે આ કૃષા નામની જે વિદ્યાર્થીની છે તે શાળાના સંચાલક આપણી સાથે છે, તેઓની સાથે આપણે વાત કરીશું. પ્રથમ તો તમારી જે શાળાના વિદ્યાર્થીની છે તેનો રાજ્ય જિલ્લામાં તો પ્રથમ નંબર આવ્યો છે, પણ રાજ્યમાં પણ નામ રોશન કર્યું છે, કેવું લાગે છે?
પહેલાં તો અમે બહુ ગર્વની લાગણી અનુભવીએ છીએ કે અમારી શાળાનું આટલું બધું સરસ પરિણામ આવ્યું અને અમારી શાળાની જે પનાળિયા કૃષા કરીને બેબી છે તે સમગ્ર બોટાદ જિલ્લામાં પ્રથમ નંબરે આવી છે અને અમે બહુ ગર્વ અનુભવી રહ્યા છીએ. અને અમારા આની પાછળ અમારા શિક્ષકનો અથાગ પ્રયત્ન છે, મહેનત છે, એની આ સફળતા છે.
આ શાળાના જે પ્રિન્સિપાલ છે તેઓ પણ આજે આ જે વિદ્યાર્થીની બેન કૃષા છે તેને અભિનંદન માટે આવ્યા છે, તો તેઓની સાથે વાત કરું. સાહેબ, તમારી વિદ્યાર્થીની જિલ્લા અને રાજ્ય લેવલે નામ રોશન કર્યું છે, શું કહેશો?
ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને ભવિષ્ય એનું ઉજ્જવળ બને એવી પ્રાર્થના કરીએ છીએ.
વિદ્યાર્થીનીની કેવી મહેનત હતી, શાળાના શિક્ષકો તરફથી પણ કેવી મહેનત કરવામાં આવતી હતી અને આ પરિણામ આવ્યું છે, શું કહેશો?
શાળાના શિક્ષકો છે એ મારી સાથે જ આવ્યા છે. સાહેબ ગણિત ભણાવે છે, સાહેબ એકાઉન્ટ ભણાવે છે. આ શિક્ષકો છે એને નિષ્ઠાથી જે મહેનત કરી છે એના કારણે જ આજે અમે આ સફળતાના શિખરો સર કરી શક્યા છીએ.
તમામ જે શાળાના શિક્ષકો છે તે જ્યારે વિદ્યાર્થીની પોતાની સ્કૂલની અંદર અભ્યાસ કરવા માટે આવતી હોય છે ત્યારે તેઓ એવા ભાવથી કે પોતાની જ દીકરી છે, પોતાના જ પાડોશીમાં રહેતી એક વિદ્યાર્થીની છે, તેવા ભાવથી આ શિક્ષકો, તમામ જે શિક્ષકો છે તે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા હોય છે અને તેના જ કારણે આ કહી શકાય કે આવા પરિણામો આવતા હોય છે. ત્યારે મિત્રો, ફરીવાર આપણે મળશું અને એક આવી વાતો સાથે, વિદ્યાર્થીઓની સિદ્ધિઓ સાથે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જોતા રહેજો.